ક્ષત્રિયો ક્યાંક ઉપવાસ પર ઉતરેલા જોવા મળ્યા તો ક્યાંક અસ્મિતા રથ નીકળેલા જોવા મળ્યા. ત્યારે વાત ભુજની કરીએ તો અસ્મિતા સંમેલન ભાગ 2ના ભાગરૂપે ક્ષત્રિય નારીની અસ્મિતા લડાઈ શરૂ થઈ ચૂકી છે, જે અંતર્ગત કચ્છના માતાના મઢ ખાતે ક્ષત્રિય અસ્મિતા રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું. આ તકે રાજપૂત કરણી સેના દ્વારા રથનું તેમજ ક્ષત્રિય સમાજની સભાનું પણ આયોજન કરાયું. સભામાં ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી.
આજરોજ અહીંયા માતાના મઢથી ધર્મરથની આયોજન કર્યું છે અને દરેક તાલુકામાં ફરશે આ રથ અને અધર્મની સામે ધર્મનો વિજય થાય એના માટે માતાજી જોડે આશીર્વાદ લીધા. આગળનો કાર્યક્રમ તાલુકે તાલુકે ફરવાનો કાર્યક્રમ છે અને દરેક દરેક સમાજને અમે જોડશું અને દરેક સમાજનો અમારે વિશ્વાસ લેશું અને દરેક સમાજનો સાથ છે અમને.
અમે આજથી 22 દિવસ પહેલા પણ અહીંયાથી માતાના મઢથી જ શરૂઆત કરી હતી, જ્યારે આખા ભારત અને Gujarat માં કંઈ નહોતો. રૂપાલા બોલ્યા અને બીજા દિવસે અમે અહીંયા માતાજીના આશીર્વાદ લઈ અને અમે નીકળ્યા હતા. આજે આખા ભારતમાં આ પરિણામ જોવાય છે અને હજી પણ આજે આ કચ્છનો ધર્મરથ માતાના મઢથી શરૂઆત કરીએ છીએ. જે અહંકારી સરકાર છે, બરોબર, એને અમે પડકાર કરીએ છીએ કે હવે કેમ 400 પાર થાય છે. એવી અમારે અહીંયાથી આજે હજારો માણસો અને દસે દસ તાલુકામાં લગભગ અમારો 10 દિવસનો પ્રવાસ છે. ગામડે ગામડે જઈ અને ધર્મની જાગૃતિ કરશું અને અહંકારને નાશ કરવા માટે અમે અહીંયાથી રવાના થઈએ છીએ.
લોકસભા ચૂંટણી 2024 જેની શરૂઆત 19 એપ્રિલથી થઈ ગઈ છે. લોકશાહીનું મહાપર્વ, જેમાં દરેક વ્યક્તિને પોતાનો